મીઠાપુરમાં ભાઈગીરી કરતા ઈસમોને કાયદાનું ભાન કરાવતી પોલીસ, જાહેરમાં સરઘસ કાઢ્યું. મીઠાપુર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાનું ઉલ્લંઘન કરી જાહેર જનતામાં ભય ફેલાવવાનો પ્રયાસ કરનારા બે ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી સમાજમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે એક દાખલો બેસાડશે. બે ઈસમો કેફી પ્રવાહી પીધેલી હાલતમાં જાહેરમાં છરી જેવા ઘાતક હથિયાર સાથે નીકળ્યા હતા. ઈસમોએ જાહેર જનતામાં ભય અને દહેશત ફેલાવી વિસ્તારમાં પોતાનો રોફ જમાવવાનો પ્રયાસ કર્યો હતો અને સમાજમાં સુલેહ શાંતિનો ભંગ કર્યો હતો. મીઠાપુર પોલીસની પેટ્રોલિંગ ટીમ દ્વારા આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાનમાં આવતા જ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસે બંને ઈસમોને સ્થળ પરથી ઝડપી પાડ્યા હતા. સમાજમાં રોફ જમાવનારા અને શાંતિ ભંગ કરનારા આવા તત્વોને કાયદાનો પાઠ ભણાવવા માટે મીઠાપુર પોલીસે જાહેરમાં તેમનું સરઘસ કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.